નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ નખત્રાણા તાલુકાના નિરોળા ગામના ડેમનું સિંચાઈ માટે અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પી જાડેજાના હસ્તે કેનાલના દરવાજા ખોલવામાં આવ્યા સાથે સિંચાઈના કર્મચારી ગણ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તમામ સમાજના આગેવાનો જિલ્લા તાલુકા અને પંચાયત સદસ્યશ્રીઓ અને પંચાયતની ટીમ સાથે રહી હતી અને સિંચાઈ સમિતિ દ્વારા તમામનો આભાર માનવામાં આવ્યો હતો શ્રીફળ અને પ્રસાદથી ભગવાનની સાક્ષીએ આવતા વર્ષે ડેમ નર્મદા કેનાલ થી ભરવામાં આવશે એવી પ્રાર્થના કરવામાં આવી હતી સતત દર વર્ષે ડેમ ભરાતા ખિરુદે ખુશી વ્યક્ત કરી હતી પાણીની કિંમત સમજીને વાપરવાની વાત દાજ સભે કરી હતી સાહેબ સૌપ્રથમ જે આજે જે નીરોણા નાલીનું ઉદ્ઘાટન છે તેના વિશે જાણો અત્યારે આ વર્ષે ભગવાનની દયાથી દેરા ઇન્દ્ર મેઘરાજા वरुण દેવની જેનાથી આ ડેમ નિરોણા ડેમ એ ભરાઈ ગયો ભરાઈ ગયા પછી આ જ્યારે એકદમ આખરી ટાઈમમાં વચ્ચે વરસાદ જ્યાં સુધી પડે ત્યાં સુધી એનાથી જ ખેડૂતો નભાવતા હોય પણ હવે એકદમ પાણીની તંગી આવી ગઈ ત્યારે આ તમામ આ નિરોના ડેમના મંડળીના મેમ્બરો ખેડૂતો પેબરો હોય કે જે આજુબાજુના ગામો અમરગઢ હરીગઢ હરિપુરા જે ગામો છે એ બધા ભેગા મારી ખેડૂતો અને કિસાનો અગ્રણી આ ખેડૂત મંડળીના પ્રમુખ ડેમના ખાસ વાલજીભાઈ પૂર્વ સરપંચ તેમ જિલ્લા પંચાયત પૂર્વ આરોગ્ય ચેરમેન કિશનજી તેમજ આપણા સરપંચશ્રી એન ટી તાલુકા પંચાયતના પ્રતિનિધિ એવા આપણા રમેશભાઈ ગંગારભાઈ એસાભાઈ તમ આપણા પૂર્વ જે શિક્ષક અને પત્રકાર અને અમને ખાસ માર્ગદર્શન કરતા એવા બાપાઈ અને તમામ ખેડૂતો વેલુભા એ હાજર રહી અને આજે તેમ બધી કેનાલો નાલિયું બધા સાફ કરી ખેડૂતો પોતાની રીતે મહેનત કરતા હોય અને તંત્ર દ્વારા પણ જે નીતિ નિયમ પ્રમાણે કામ થતું હોય ભેગા મળીને આ કેનાલ ત્યાંથી ધરેના દરવાજા ખોલવામાં આવ્યા છે અને હવે વારાફરથી નીતિ નિયમ પ્રમાણે તમામ ખેડૂતો બગડે પાણી એ રીતે જેમાં જરા પણ પાણી વેસ્ટ ન જાય એના માટે પૂરી તકેદારી રાખી અને આજથી પાણી ખુલ્લું મૂકવામાં આવ્યું છે તો આના માટે ખૂબ જ આનંદ છે અને આવતા વર્ષોમાં ભગવાન કને પ્રાર્થના કરી કે આવતી સાલ સુધી અમારું ભરતાનું પાણી આવી જાય એવી અમારી બધાની મહેનત છે પ્રયત્ન છે અને આશા છે અને બાપુ સાંભળવા મળ્યું નિરોણા ગામજનો જોડે જ્યારે વાત કરી ત્યારે એવા સમાચાર મળ્યા છે કે ઇરિગેશન ખાતાને પાંચ હજારથી પંચાવનસો હેક્ટર મતલબ એકરનું પાણી જે આપે છે પણ નિરોણા ડેમનું જે જમીન પાણી પીવે છે એ ચાર હજારથી પિસ્તાલીસો એકર પીવે છે નિરોણાનું ડેમ એ દટાઈ ગયું છે તો બાપુ એને પણ સાફ કરાવવા બાબતે પણ ખેડૂતોની રજૂઆત હતી નાના ખેડૂતની બિલકુલ રજૂઆત સાચી છે અને કરવાની જરૂર છે પણ હવે એનો કુદરતી ટાઈમ ટાઈમ હોય સમજ્યા એટલે હવે આ ટાઈમ આવ્યો છે એનામાં આ ડેમ છે ને એના જેટલો ડેમ કંઈ બીજો અંદર જે મોટા મોટા ડુંગર છે બધા ઉપડી જશે છે બહુ ખજીનો મોટો કરવાના છે અને તો જ નર્મદાનું પાણી અંદર સંગ્રહ એનો સંગ્રહ શક્તિ છે એને કહીએ ને એ બહુ મોટી વધારોમાં આવશે અને પાણી પાઇપલાઇન દ્વારા ડ્રીપ દ્વારા એની બધા દેવામાં આવશે એટલે સો ટકા રજૂઆત છે એની સાચી છે અને અમારી પણ એનામાં રજૂઆત સરકારમાં કરેલી છે અને કેમ વહેલી તકે થાય એના માટે પણ અમારા પૂરા પ્રયત્ન છે અને આવતા દિવસોમાં એ થઈ જાય એ અમારી ગણતરી છે મન છે